દરબાર શ્રી Jogidas Bapu ખુમાણ થઈ ગયા. જેવાના રાજમાં તો બેનું દીકરીઓ Nirbhay હતી કે કોઈ વટે માર્ગું નીકળતા બેનું દીકરીઓ માલ ઢોર ચારતી તો એમને બીક નથી કે એના શિયળ લૂંટાઈ જવાની.
નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ Parshottam Rupalaનો ક્ષત્રિય સમાજ દ્વારા કરાતો વિરોધ, જેને લઈને ક્ષત્રિય ક્ષત્રિય વચ્ચે જે ફાટા પડ્યા તેને લઈને પણ વિવાદ થયો, જેમાં કાઠી ક્ષત્રિય સમાજે રૂપાલાને પહેલા સમર્થન જાહેર કર્યું અને બાદમાં કાઠી ક્ષત્રિય સમાજની જે એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં રૂપાલાનો વિરોધ કરીને ક્ષત્રિય સમાજ કે જે રૂપાલાનો વિરોધ કરતા હતા તેમને ટેકો જાહેર કર્યો. ત્યારે હવે કાઠી સમાજના Kundalaના રાજવી નેક નામદાર દરબાર શ્રી Jogidas Bapu ખુમાણના ભાઈ શ્રી ભાણબાપુ ખુમાણના વંશજ Shivrajsinh Khumanએ પણ Parshottam Rupalaએ કરેલી ટિપ્પણીને વખોડી છે. રૂપાલાનો વિરોધ કર્યો છે અને આંદોલન કરી રહેલા ક્ષત્રિયોને સમર્થન જાહેર કર્યું છે. તેઓ ખુદ ભાજપના કાર્યકર્તા પણ છે, ત્યારે ભાજપ માટે પણ તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો.
જય માતાજી, જય શ્રી નારાયણ ભગવાન. અત્યારે જે અમારા સમાજ ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે રૂપાલા સાહેબ દ્વારા, એ બાબતને હું આજે વખોડી કાઢું છું અને આજે પણ હું મારા સમાજ સાથે છું અને હંમેશા મારા સમાજ માટે રહી. અને વાત રહી બીજેપીની, તો હંમેશા હું બીજેપીનો એક સારો કાર્યકર્તા છું, બીજેપી સાથે છું અને હંમેશા બીજેપી સાથે જ રહે. અને યશસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે હંમેશા આદર છે અને હંમેશા આદર રહેવાનું છે અને આજીવન આદર રહેશે, કારણ કે એમના સત્કાર્યો આપણે સૌ જાણીએ છીએ. પણ આજે અમારા સમાજ માટે જે અભદ્ર શબ્દો જે વાપરવામાં આવ્યા છે, વ્યક્તિ વિશેષ તો ન જ કહી શકાય, જે રૂપાલા સાહેબ દ્વારા જે આ શબ્દ વાપરવામાં આવ્યા છે એ અમને પણ માન્ય નથી, અમારા સમાજને પણ માન્ય નથી. અને મારા સમાજનો તો બહુ ગૌરવપૂર્ણ ઇતિહાસ છે. મારા સમાજે શું નથી કર્યું? મારા સમાજે ઘણા બધા એવા કાર્યો કર્યા છે, લોકો જાણે જ છે. મારા સમાજમાં મહારાણા પ્રતાપ થઈ ગયા, શિવાજી મહારાજ થઈ ગયા, દરબાર શ્રી Jogidas Bapu ખુમાણ થઈ ગયા. જેવાના રાજમાં તો બેનું દીકરીઓ Nirbhay હતી કે કોઈ વટે માર્ગું નીકળતા બેનું દીકરીઓ માલ ઢોર ચારતી તો એમને બીક નથી કે એના શિયળ લૂંટાઈ જવાની. અને એના રાજમાં અને આવા બધા ગૌરવપૂર્ણ ઇતિહાસ છે. મારા પૂર્વજો દરબાર શ્રી સામંત બાપુ ખુમાણ છે, Kundala 84ના રાજા હતા, એમના રાજમાં પણ એવા ઘણા બધા પ્રસંગો છે કે બેનું દીકરીઓ Nirbhay હતી. કોઈ પણ સમાજની દીકરી હોય, કોઈ પણ જાતની દીકરી હોય, ગર્વ સાથે એમનું જીવન વ્યતીત કરતી હતી, એમને કોઈ જાતની બીક નથી. તો વાત રહી અમારા સમાજની, અને અમારા સમાજે બધા માટે બલિદાનો દીધા છે. શું નથી બલિદાનો દીધા? મારા સમાજે તો બેનો દીકરીમાં તો એમના જીવોના પ્રાણ એમના બધું એમનું નચાવર કરી દીધું છે. વાત રહી કૃષ્ણકુમારસિંહજી મહારાજે જ્યારે એક આપણા સરદારભાઈ એમની પાસે ગયા કે બાપુ મારા દેશને એક કરવો છે, તો બાપુએ હસતા મોઢે રાજપાટ આપી દીધા. બાપુથી તો ચડ્યા તો એમના રાણીબા હતા કે રાણીબાને પૂછવામાં આવ્યું કે શું કરવું છે, તો રાણીબા કીધું કે રાજ આપી દેતા તો મારે મારા કરિયાવરને શું કરો. આવા તો અનેકો કિસ્સા છે, આપણે વાત કરીએ પણ તોય ટૂંકી પડે. અને મારા આવા પૂર્વજોના મહાન ઇતિહાસને આજે નીચ લેવલ સુધી લઈ ગયા છો, બે મત સાટુ નીચ લેવલ સુધી લઈ ગયા છો. તમે બે મત સાટુ અત્યારે તમે તમારી ટિકિટ પણ નથી બદલી શકતા, તો અમારા પૂર્વજ સાથે તમે શું સરખામણી કરવાના? અને અમારા એવા પૂર્વજોને તમે આજે એક બહુ મારા માટે તો આ શબ્દ કઢવાતા જ નથી કે આવા શબ્દ તમે બોલ્યા છો, પણ હંમેશા જો મારે એ જ કહેવું છે, હું મારા સમાજ સાથે છું અને મારા સમાજ ઉપર જે અત્યારે આ શબ્દ બોલવામાં આવ્યા છે એને હું વખોડી કાઢું છું. અને આજે પણ હું બીજેપી સાથે છું, કાલે પણ હું બીજેપી સાથે રહીશ અને હંમેશા હું પ્રધાનમંત્રીના નેતૃત્વમાં જ રહીશ. હું શિવરાજ ખુમાણ, હું આ વસ્તુનો વિરોધ કરું છું. બસ મારે આ મારા પર્સનલી ઓપિનિયન માટે જ વિડીયો બનાવવામાં આવ્યો હતો. જય માતાજી, જય હિન્દ.
આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.